પ્રકરણ 21, પાણી બચાવીએ. કેમ છો મારા બાળ દોસ્તો? મજામાં છો ને? મિત્રો, જળ એ જ જીવન, આ સુવિચાર તમે ઘણી જગ્યાએ લખેલો જોયો હશે અને વાંચ્યો પણ હશે. એનો અર્થ એ થાય છે કે આપણે તો શું, પશુ, પક્ષી અને અન્ય સજીવો, વૃક્ષો, આપણા બધા માટે પાણી એ પ્રાથમિક તેમજ અનિવાર્ય જરૂરત છે. પાણી વગર આપણું જીવન ખોરવાઈ જાય. આવી જ એક વાત આપણે જાણીએ. આજે હું તમને રાજસ્થાનના એક ગામની વાત કહીશ. રાજસ્થાનમાં બાજલપુર નામનું એક ગામ છે. માધવ આ નાના ગામમાં રહે છે. અહીં ગામ તો ભાગ્યે જ દેખાય, બધે રેતી જોવા મળે. જ્યારે રેતી ઉડતી ન હોય ત્યારે જ ક્યાંક ઘર જોવા મળે. ઉનાળામાં અહીં પાણીની તંગી હોય. આ વર્ષ તો ખૂબ જ ખરાબ છે. આ વર્ષે તો અહીં વરસાદ પડ્યો જ નથી. તેની માતા અને બહેનને દૂર સુધી ચાલીને પાણી ભરવા જવું પડે છે, કેમ કે નજીકના તળાવમાં પાણી સુકાઈ ગયું છે. દરરોજ 4 ઘડા પાણી ભરવામાં કલાકો જાય છે. તાપમાં ગરમ રેતી પર ચાલવાથી તેમના પગના પંજા બળી જાય છે. અરે, પગમાં ક્યારેક ફોલ્લા પણ પડી જાય છે. અહીં પાણી પહોંચાડવા માટે ગામમાં પાણી ભરેલી ટ્રેન આવે છે, ત્યારે ગામના બધા ખૂબ જ ખુશ થઈ જાય છે. માધોના પિતાજી તેમની ઊંટ ગાડી લઈને પાણી ભરવા જાય છે. આવું વારંવાર નથી થતું. લોકોને પાણી માટે દિવસો સુધી રાહ જોવી પડે છે. ઘણા લોકો વરસાદના પાણીનો સંગ્રહ કરે છે. આ માટે એક ખાસ પદ્ધતિથી ટાંકી બનાવાય છે. શું તમે જાણો છો ટાંકી એટલે શું? ટાંકી કેવી રીતે બનાવાય? ટાંકી બનાવવા વાડામાં એક ઊંડો ખાડો ખોદવામાં આવે છે. આ ટાંકી સિમેન્ટથી પાક્કી બનાવવામાં આવે છે. ટાંકીને ઢાંકીને રાખવામાં આવે છે, જેથી તેમાં કચરો ન પડે. અહીંના ઘરના ધાબા પર પાળી બાંધીને એક પાઇપ મૂકવામાં આવે છે. ધાબા પર પાળી બાંધવાથી વરસાદના પાણીને એકઠું કરી શકાય છે.
ધાબામાં એકઠું થયેલું પાણી પાઇપ દ્વારા ટાંકીમાં જાય છે. પાઇપના મોં પાસે ગરણી જોડેલી હોય છે, જેથી કચરો ટાંકીમાં ન જાય. આ પાણીને ચોખ્ખું કરી વપરાશમાં લેવાય છે. હા, જોયું ને મિત્રો, પાણીની તંગી હોવાથી રાજસ્થાનના લોકો વરસાદના પાણીનો સંગ્રહ કરી તેનો ઉપયોગ કરે છે. મિત્રો, તમે રાજસ્થાન જોયું છે? રાજસ્થાન એ ભારતની પશ્ચિમે આવેલું એક રાજ્ય છે. તે ગુજરાતનું પડોશી રાજ્ય છે. રાજસ્થાનના મોટો ભાગ રણ પ્રદેશ હોવાથી અને પાણી ન મળવાથી અહીં વૃક્ષો ઉગી શકતા નથી. આ પ્રદેશમાં કાંટાળી વનસ્પતિ જ જોવા મળે છે. વૃક્ષો વરસાદને ખેંચી લાવવામાં મદદરૂપ થાય છે, પરંતુ અહીં વૃક્ષો જ ન હોવાથી વરસાદ ખૂબ જ ઓછો પડે છે. માટે અહીં વસતા લોકો પાણીની તંગી અનુભવે છે. પાણીની જરૂરિયાતને પૂરી કરવા માટે સ્ત્રીઓએ દૂર દૂર સુધી પાણી ભરવા માટે જવું પડે છે. વિચારો અને કહો, પાણીની તંગીના કારણે લોકોને કેવી મુસીબતોનો સામનો કરવો પડે છે? ઘરના દરેક કામ કરવામાં પાણીની જરૂર પડે છે. તે ઉપરાંત પાણી પીવા અને પશુઓ તેમજ વૃક્ષોને પીવરાવવા પણ પાણીની જરૂર પડે છે. પાણી ન મળતા લોકોએ દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે છે અને અનેક મુસીબતોનો સામનો કરવો પડે છે. માધોના ઘરમાં પાણી કોણ લાવે છે? માધોના ઘરમાં પાણી તેની માતા અને બહેન લાવે છે. શું પાણી સંગ્રહ કરવાની કોઈ બીજી પદ્ધતિ છે? હા, વરસાદ વરસતો હોય ત્યારે કૂવા, ખેત તલાવડી અને બંધારા એટલે કે આડબંધ બાંધીને આપણે વરસાદી પાણીનો સંગ્રહ કરી શકીએ છીએ, તેમજ વહી જતું પાણી અટકાવી શકીએ છીએ. ટાંકીનું પાણી મોટે ભાગે પીવામાં ઉપયોગમાં લેવાય છે. કેમ? વરસાદનું પાણી ગાળીને ટાંકીમાં સંગ્રહ કરેલું હોવાથી તેથી ટાંકીનું પાણી મોટે ભાગે પીવામાં ઉપયોગમાં લેવાય છે. શું તમારા ઘરમાં વરસાદના પાણીનો સંગ્રહ થાય છે? જો હા, કેવી રીતે? ના, આપણા ઘરમાં વરસાદના પાણીનો સંગ્રહ થતો નથી.
માધોના ગામમાં લોકો પીવાનું પાણી ક્યાંથી ભરી લાવે છે? માધોના ગામમાં લોકો ગામથી દૂર આવેલા એક તળાવમાંથી પાણી લાવે છે અને ક્યારેક તેમના ગામમાં પાણી ભરેલી ટ્રેન આવે છે ત્યારે લોકો ત્યાંથી પાણી મેળવે છે. માધોની જેમ જ સરોજ પણ તેના ઘરમાં પાણીની તંગી અનુભવે છે. તે રામનગરમાં રહે છે. દિવસમાં માત્ર અડધા કલાક માટે જ પાણી આપવામાં આવે છે. તેના વિસ્તારના બધા લોકો એક જ નળ ઉપરથી પાણી મેળવે છે. શું તમે વિચારી શકો એને શું અગવડ થાય? સરોજના ગામમાં અડધો કલાક જ પાણી આવે અને તે પણ એક જ નળેથી. ગામના બધા લોકોને પાણી ભરવાનું, તેમાં જેનો નંબર આવે તેને પાણી મળે અને બાકીના લોકોએ ખાલી બેડા લઈને ઘરે જવું પડે. ઘરના દરેક કામમાં પાણીની જરૂર પડે છે. પાણી વગર કોઈ પણ કામ શક્ય નથી. તેથી સરોજને અને તેના ગામના અન્ય લોકોને ઘણી અગવડ પડતી હશે. વિચારો અને લખો. પાણી ન હોય તો શું અગવડ પડે? પીવા માટે પાણી ન મળે. વૃક્ષો તેમજ અન્ય સજીવોને પણ પાણી ન મળે. ઘરની સાફ સફાઈ ન કરી શકાય. નહાવા, કપડાં ધોવા અને વાસણ સાફ કરવા પાણી ન મળે. આમ પાણી ન હોય તો અનેક અગવડો પડે. સરોજને નળથી પાણી ભરવાનું હોય છે. જ્યારે પણ તેને તક મળે તે પોતાનો ઘડો ભરે, ભલે પછી ટીપું ટીપું પાણી મળે. વિચારો, ટીપે ટીપે ઘડો ભરાતા કેટલી બધી વાર લાગે, હે ને? પણ આ ટીપે ટીપે ભરાયેલો ઘડો ઘણા કામમાં ઉપયોગી બને, ખરું ને? માપો અને લખો. કેટલી વારે ભરાશે? એક ચમચી કેટલા ટીપાથી ભરાશે? એક ચમચી 5 ટીપાથી ભરાશે. એક વાટકી કેટલી ચમચીથી ભરાશે? એક વાટકી 15 ચમચીથી ભરાશે. એક ટબ કેટલી વાટકીથી ભરાશે? એક ટબ 10 વાટકીથી ભરાશે. એક ડોલ કેટલા ટબથી ભરાશે? એક ડોલ 20 ટબથી ભરાશે. તમે જોયું આપણને ટીપે ટીપે કેટલું પાણી મળે છે?
વિચારો અને લખો. વિચારો, ટીપે ટીપે લીક થાય તો કેટલું પાણી બગડે? પહેલું ચિત્ર જોયું, તેમાં નળમાંથી પાણી ટપકે છે. આપણે હમણાં આગળ જ જોયું ને કે પાણીનું ટીપે ટીપું ભેગું કરીને આપણે ઘણું પાણી બચાવી શકીએ છીએ. તમે પણ તમારા ઘરે અથવા તો બીજે ક્યાંક આવી રીતે નળમાંથી પાણી ટપકતું જોતા જ હશો. માટે આપણે પાણીને આવી રીતે ટપકતું બંધ કરવું જોઈએ. જુઓ, આ બીજું ચિત્ર. આ ચિત્રમાં એક બાળક બ્રશ કરી રહ્યો છે અને નળ ખુલ્લો છે, તેમાંથી પાણી વહી જાય છે. આપણે પણ આવી જ રીતે ઘણી વખત નળ ખુલ્લો રાખીએ છીએ, ખરું ને? વિચારો બાળકો, કેટલું બધું પાણી નકામું વહી જાય છે, હે ને? તો આપણે હંમેશા પાણી સાચવીને વાપરવું જોઈએ. પાણીનો આવો ખોટો વ્યય કરવો જોઈએ નહીં. વિચારો અને લખો. પાણી બચાવવાના કયા કયા રસ્તા વિચારી શકાય? પીવા માટે જેટલું જોઈએ તેટલું જ પાણી પ્યાલામાં લેવું. નાતી વખતે કે બ્રશ કરતી વખતે જરૂર પૂરતું પાણી ભરી નળ બંધ કરી દેવો જોઈએ. ઘરમાં કે અન્ય જગ્યાએ પાણી ટપકતું દેખાય તો નળ બંધ કરવો. ઘરમાં જો નળમાંથી પાણી ટપકતું હોય અને નળ ખરાબ થઈ ગયો હોય તો તેને રિપેર કરાવવો. કપડાં ધોયેલા પાણીથી ઘરમાં પોતા કરી શકાય. શાક કે ફળો ધોયેલું પાણી વૃક્ષોને પીવરાવી શકાય. મિત્રો, આપણે ઘણી બધી જગ્યાએ પાણી બગડતું જોઈએ છીએ, ખરું ને? તો અહીં આપણે પાણી બગડતું જોયું હોય તેવા સ્થળના નામ લખીશું. હોસ્પિટલ, બાગ બગીચા, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન. મિત્રો, ઘણી જગ્યાએ પાણીની ખૂબ જ અછત છે. લોકોને પીવાનું પાણી પણ મળતું નથી. પીવાનું પાણી ભરવા લોકોએ દૂર દૂર સુધી જવું પડે છે. તો વિચારો, વાપરવાના પાણીની તો વાત જ ક્યાં કરવી? આ પરિસ્થિતિમાં ત્યાં વસતા લોકો અલગ અલગ રીતે પાણી બચાવે છે અને તેને ફરી વપરાશમાં લેવાની પદ્ધતિઓ અપનાવે છે.
જુઓ, અહીં હું તમને ચિત્રો બતાવીશ. આમાં પ્રથમ ચિત્રમાં જુઓ, એક સ્ત્રી પાણીના બે માટલા લઈને પાણી ભરવા જાય છે. હવે બીજું ચિત્ર જુઓ. જોયું ને? આ ચિત્રમાં તે સ્ત્રી પાણી ભરીને આવીને એક માટલું પીવાના ઉપયોગમાં લેવા ઓટલા પર મૂકી દે છે અને બીજા માટલાથી નાય છે. તેમાં જુઓ, તે ખાટલા પર નાહવા બેઠી છે ને નીચે તગારું રાખ્યું છે, જેથી તેનું નહાયેલું પાણી તગારામાં એકઠું થાય. અને ત્રીજું ચિત્ર જુઓ, તેમાં તે તગારામાં એકઠા કરેલા પાણીથી તેની ગાયને નવડાવે છે અને તે ગાયને નવડાવેલા પાણીનો ઉપયોગ છોડને પાણી પીવડાવવામાં પણ કરે છે. જોયું ને મિત્રો? તો એક કામમાં વાપરેલા પાણીનો બીજા બે કામમાં ઉપયોગ કરે છે ને પાણીને બચાવે છે. પ્રવૃત્તિ. અહીં આપેલા કામોમાંથી કયું કામ કરવામાં આવે તો તેમાં વપરાયેલા પાણીને ફરી વપરાશમાં લઈ શકાય. તેને આપણે વિવિધ રંગની લીટીઓથી જોડીએ. હાથ અને મોઢું ધોયેલું પાણી, કપડાં ધોયેલું પાણી, ફળો અને શાકભાજી ધોયેલું પાણી, ભોંય તળિયું સાફ કરવા, ઝાડને કાપવા, સંડાસમાં ઉપયોગમાં લેવું. જુઓ, અહીં એક ઉદાહરણ આપેલું છે. ફળો અને શાકભાજી ધોયેલું પાણી ઝાડને પીવડાવી શકાય છે, આથી તેને ગુલાબી રંગથી જોડેલું છે. હાથ અને મોઢું ધોયેલા પાણીને સંડાસમાં ઉપયોગમાં લઈ શકાય, ખરું ને? આને આપણે લીલા રંગથી જોડીશું. કપડાં ધોયેલા પાણીનો ઉપયોગ ભોંય તળિયું સાફ કરવા માટે કરી શકાય, માટે આપણે તેને પીળા રંગથી જોડીશું. મિત્રો, તમે પાણીનો ફરી ઉપયોગ કરવા અંગે જાણ્યું. આપણે પણ આ રીતે પાણીનો પુનઃ ઉપયોગ કરવો જોઈએ અને પાણી બચાવવું જોઈએ. આપણે શું ભણ્યા? પાણીની તંગી અને જાળવણીના ઉપાયો. પાણીના માપન દ્વારા તેના મૂલ્ય વિશે સમજ. પાણીના બગાડના કારણો અને ઉપાય.